સાબરકાંઠાના ઈડર તાલુકામાં દાવડ ગામ આવેલું છે. આ ગામે ઘણા જ જૂના જમાના વખતના અવશેષો તેમજ શિલ્પ સ્થાપત્યો જોવા મળે છે. અહીં 500 વર્ષ જૂના સુંદર કાષ્ઠ કોતરણી ધરાવતા મકાનો આજે પણ જોવા મળે છે. પહેલાંના વખતમાં ગુજરાતનું કોઈ ઘર કે મંદિર કાષ્ઠ કોતરણી વગરનું ન હતું. સુંદર કોતરણીવાળા થાંભલા, ટોલ્લા, બારી, બારણા, ઝરૂખા, ગોખ, જાળીઓ એ તો ઘરની શોભા કહેવાતી. કલાત્મક અગાસી કે ઝરૂખા તો ફરજિયાત બનાવવામાં આવતા. આજે પણ ઘણા ગામડાઓમાં લોકોએ આ લોક સંસ્કૃતિ પોતાની જુદી લોકરૂઢિઓ જાળવી રાખી છે. ત્યાં એ આજે પણ ક્યાંક સચવાઈ છે. દાવડ ગામે સુંદર કાષ્ઠકળા અતિ સમૃદ્ધ મકાનો જોઈ તેની ભવ્યતાનો ખ્યાલ આવે છે. જો મિત્રો, તમારા ગામમાં આવા સુંદર મકાનો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આભાર.